ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે હું બનાવું છું વ્લોગ, તો મારા ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે ફ્રી થઈ ગયા કામકાજ કરીને સવાર સવારમાં અને હવે અમે જઈએ છીએ મહાદેવના મંદિરે. આવી ગયા છીએ મહાદેવના મંદિરે. હા નીતિ, જે જે કરવા. જો આ મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે અને અહીંયા મહાદેવનું મંદિર. આપણે કરી લઈએ દર્શન મહાદેવના. અમે આવ્યા છીએ અમૃતધારા સોસાયટીમાં બિલેશ્વર મહાદેવના મંદિરે. બિલેશ્વર મહાદેવ. અહીંયા છે કાળ ભૈરવ દાદા, અહીંયા છે બટુક ભૈરવ દાદા. જય મહાદેવ. અહીંયા આ મંદિરમાં છે ને સ્વચ્છતા જળવાઈ રહી ને એટલા માટે જો કોઈને અભિષેક કરવો હોય ને તો આવી રીતનું ગોઠવું છે. અહીંયા જો જાળી, અહીંથી પાણી રેડે ને એટલે પાઇપ દ્વારા અહીંથી મહાદેવનો અભિષેક થઈ જાય, એટલે મંદિરમાં ક્યાંય ભીનું ન થાય અને ચોખાઈ એમને જળવાઈ રહે એના માટે. જય મહાદેવ, જય ગણપતિ મહારાજ, જય હનુમાન. જો આ મંદિરમાં આ સરસ અહીંયા અંદર એક મોટો હોલ છે, આટલો મોટો હોલ છે અને અહીંયા પણ બધા બહેનો દસથી અગિયાર સત્સંગ કરે છે. મેરેજ થતા ને દીકરીના ત્યારે છે ને આવા તોરણ બનાવતા ઘરે. આવા તોરણ હું ઝુમર ને તોરણ ને એવું બધું આવું ઘરે બનાવતા. એટલા વર્ષ જૂનું છે તોરણ. આવી ડીશ. કોણે કોણે આવું ઝુમર પોરવું છે જરા કમેન્ટ કરી દેજો. જય સરસ મજાનો કાચબો અને આ પોઠિયો. જે આ પોઠિયો છે ને, જો એને કેવી સરસ ઘંટડી બાંધી. જો પેલા આવા બળદ રાખતા ને વિધિબેન, પેલા આવા બળદ રાખતા ને તો આવા બળદને પહેરાવતા. હવે આ બધું જૂનું થઈ ગયું છે. આ કોકે બનાવીને બાંધી ગયા છે. એટલે અહીંયા જો પક્ષી બેઠું છે. એટલે આ જો નીતિ, જો કીતી, જો ક્યાં બેઠું જો. હવે કબૂતર છે કે ઓલું છે તે કમેન્ટમાં જણાવજો તમે.
જય શ્રી કૃષ્ણ. શું કરશો દીકરી?
સારું ને બા?
લે, સત્સંગ પૂરો થઈ ગયો.
હા, સત્સંગ પૂરો થઈ ગયો ભાઈ.
બાજુમાં આવી સરસ મજાની બોરડી છે ને બહુ બધા બોર આવ્યા છે, એટલે હમણાં હમણાં અમારા હેલા કરશે ખાવાના. કા અમે ખાઈ લીધા થોડા બોર. જો બિચારા મજૂર રહીશ ને તને કહું, અહીંયા તોય કૂતરા હાટું પાણી મૂકે. જો બપોરે લંચમાં બનાવીએ છે રીંગણાનો ઓળો અને બાજરીના રોટલા. ઓળો બનાવવા માટે આપણે અમે ઓળો ઘીમાં બનાવીએ છીએ. ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખી દેવી થોડીક રાઈ, થોડું નાખ્યું જીરું, થોડી હિંગ, ને એમાં નાખી દઈએ આપણે મરસા, આદુ, મરસા, લસણ અને મીઠો લીમડો. હવે આપણે હવે એમાં એડ કરી દઈએ આપણે કાંદા. પછી આપણે જે રીંગણા શેક્યા હોય ને એને છે ને આવી રીતે પાણીમાં આવી રીતે આમ બે ત્રણ વખત ધોઈ નાખવાના, તો રીંગણાનો ઓળો કોઈ દિવસ ગરમ ન પડે. ઘણા લોકો ઓળો નથી ખાઈ શકતા, મોઢું આવી જાય ને એવું થતું હોય છે ઘણા એને. પણ જો આવી રીતે રીંગણા ધોઈ નાખીએ અને ગાયના ઘીમાં આપણે ઓળો બનાવીએ ને તો વાંધો ન આવે. જો કેવું પેટ્રોલ જેવું પાણી નીકળે રીંગણામાંથી, જો. એટલે આવી રીતે રીંગણાને ધોઈ નાખવાના. હવે આપણે એમાં નાખી દઈએ ક્રશ કરેલા ટમેટા. હવે એમાં નાખી દઈએ આપણે નમક સ્વાદ અનુસાર, ખારું મોળું જેવું ખાતા હોય એવું. હવે નાખી દઈએ હળદર. મરચું આપણે નથી નાખતા કારણ કે લીલા મરચાં નાખ્યા છે આપણે.
હું બનાવું
રીંગણાનો ઓળો ને બાજરીના રોટલા.
રોટલા? હું બનાવે હો.
એમાં નાખી દઈએ આપણે થોડો ગોળ.
મમ્મી, કાંઈ
હા, કેને બેટા શું કેવું તું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
એમ નો હાલે તો મમ્મી શું કામ કીધું?
અરે, ઓલો તમારો શર્ટ ક્યાં ગયો એમ કીધું.
એ મેં જો તાર પહેરવો છે, બેડ ઉપર મૂક્યો વ્હાઈટ, ઈ પહેરવો છે.
ઓલો નહીં, બ્રાઉન વાળો, બ્રાઉન કલરનો.
એ કબાટમાં, નાના કબાટમાં. તારે ઓલું રીંગણાનો ટોપો ખાવો? અમે નાના હતા ને ત્યારે અમે એનાય ભાગ પાડતા. બોલ, બા બધાને એક એક ટોપો, ચાર રીંગણા શેકે ને તો ચારે ને એક એક તો આવું દેતા. તમે ખાતા હો? ચડી ગયું છે. હવે એમાં આપણે નાખી દઈએ રીંગણા. હવે નાખી દઈએ એમાં આપણે ઉપર ધાણા. આપણો ઓળો બની ગયો.
હવે આપણે બનાવી નાખીએ રોટલા, બાજરીના રોટલા. હવે આપણે બનાવીએ છીએ રોટલા. રોટલા બનાવવા માટે લીધી છે મેં સાસ, ખાટી સાસ, અને એમાં આપણે નાખી દીધું એક ચમચી મીઠું. રે મોટું પણ એક ખૂણામાં પ્રભુને માટે સ્થાન નથી, મિત્રો માટે સગવડ સાસી, માતા પિતાને માન નથી. આજ જમાનો આગળ દોડે, અડીને માયાને ખોળે, ગીત ફિલ્મના સૌને મોઢે, પ્રભુ તણું ગુણગાન નથી. દીકરીઓને રોટલા શીખવાડવા પડે, એટલે હમણાં રોજ અમે મારી દીકરીને એક રોટલો બનાવતા શીખવાડું છું. થોડો આમ તેમ થાય પણ હું જ ખાઉં. મને હું એમ કહું તાર તારો બનાવેલો રોટલો મને બહુ ભાવે છે. થોડો જાડો ને એવો થાય પણ તોય ખાઈ લેવાનો આપણે પ્રેમથી. હું એમ કહું છું કે છોકરીઓને તમે બીજું કઈ શીખવાડો કે ન શીખવાડો, પણ રોટલા, લાપસી અને લાડવા એ ત્રણ વસ્તુ તો આપણે આપણી દીકરીઓને શીખવાડવું જ જોઈએ. અને તમારી પણ ફરજ છે, એ ત્રણ વસ્તુ તો તમારે શીખવી જ જોઈએ. તું ભલે ને ડોક્ટર હોય તોય લાપસી ને રોટલો તો આવડવો જ જોઈએ. હે, બધાય લાડવા, સુરમાના લાડવા, સુરમાના. કા પ્રિશા? હાલ રોટલો, ઓળો ને રોટલો ખાવો છે? એવું છે. અમે જો અહીંયા બાજુમાં રહી છે અને અમે અહીંયા રહીએ, એટલે અમે જે બનાવીએ ને એકાબીજાને ખબર પડે કે હું બનાવ્યું ને એકાબીજાને ખાવું હોય ને તો અમે સામે હાલીને માગી લઈએ, ઈ માગી લઈને અમે માગી લઈએ, અને કા અથવા પૂછીએ કંઈક નવીન બનાવતા હોય ને તો આ બનાવીએ છે તો વધારે બનાવીએ. અને અહીંયા પાછળ અમારે છોકરી પડે છે, ત્યાંથી અમે એકાબીજાને આપી દઈએ. વાટકી વ્યવહાર છે કા, અને એમાં મજા આવે મને. છાશમાં રોટલો બનાવું છું. છાશ મને છ બોલતા નથી આવડતું.
કેટલા દાંત કાઢશે મારા સાસ એમ. તોય બાના હાથનો રોટલો ખાઈ ને એવો રોટલો આપણો મીઠો ન લાગે. તો ફૂલ કઠણ લોટ રાખે અને બહુ જ મહળે રોટલાને, એટલે રોટલો મીઠો થાય. અને પછી જો આવી રીતે આમ ગોળ દડો બનાવે, પછી આવી રીતે આમ કઠણ, આવી રીતે આમ ઈંઢોણી બનાવવાની હોય અને લોટ થોડો કઠણ રાખવાનો, પછી રોટલો ટીપે ટપ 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 ટપ. જો આવી રીતે આમ ઈંઢોણી બનાવીને પછી રોટલાને આવી રીતે આમ ટીપવાનો. રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, જરા દઈને રાજી થાવ. રામે દીધો છે રૂડો રોટલો. એક દી વાડીએ જઈએ આપણે કે એ વાડીએ બહુ મજા આવે કા?
હાલ. મને તો હેવાણી શેકી નાખી.
હે, તમે વાડીએ ખાતા હોય એટલે તમને ઘરે ગમે. અમે રોજ ઘરે ખાઈ ને એટલે અમને વાડીએ ગમે. રોટલા અમારા બની ગયા, જમી લઈએ હવે.
હોય ને ત્યારે
અમે જો અહીંયા અમારે અહીંયા હામા હામા બે રસોડા પડે. બોલો પાયલ બેન. હાય, તમારો અવાજ લગભગ ન આવે અહીંયા સુધી. હે, અમારે અહીંયા ચાર જણા છે ને રસોઈ બનાવતા બનાવતા અમે મસ્તી કરતા કરતા વાતો કરતા કરતા રસોઈ બનાવીએ. મોબાઈલ નહીં લેવાનો હો.
સામે મિરરમાં દેખાતું હોય છે.
હા, મોબાઈલ નહીં લેવાનો. તારી ફરિયાદ આવે છે હો, ફરિયાદ ન આવી જોઈએ.
મારી ફ્રેન્ડ છે, ઈ ડોક્ટર છે.
હે પ્રિશા, કેવી સોપસાપ સાંભળે છે?
સૂપ સાપ, સૂપ સાપ સાંભળે છે ને?
સોપ સાપ મને સ આવડતો નથી.
સૂપ સાપ સાંભળે છે ને? સૂપ સૂપ સાપ હો, સૂપ સાપ સાંભળે છે.
સોપ સાપ.
ભોજન જ કહેવાય તમારે ગુજરાતીમાં મીડિયમ હું લંચ.
લંચ કેવો તમે પાછો લંચ કેવો એના કરતા.
રોટલો, ઓળો, દહીં, ગોળ, ડુંગળી ને ઘઉંનો પાપડ. હાલો આપણે અમે જમી લઈએ.
પાછું નીચે આવું તો પહેરે.
આવ આવ,
આમ જોવો.
પોજ આપો, ફોટો પાડું. પોજ આપો. અરે વાહ, બોલો લ્યો, આવડા છોકરાઓને એટલી ખબર પડે ફોટો પાડે ત્યારે પોઝ અપાય એમ. બોલો, જો અમારા પ્રેશાબેન. હાલો, ફોટો પડી ગયો, ફોટો પડી ગયો હો. ટેટે ટેટે. પાછળ આગા આગા ઉભા રહો બધા, એટલે છે ને ખેંચાય થોડાક હાથ પડ ને હાથ. અને આમાં ના વાંકા થાજો હો, આગા આગા ઉભા રહેજો બસ. હાલો. ગમાર ગમાર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, મટુકી ફોડે ને મારા મહિલા ઢોળે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. મથુરાની અત્યારે સાંજે જમવામાં બનાવ્યું છે ગલકાનું શાક, રોટલા, રોટલી, દૂધ અને પાપડ. હાલો જમી લઈએ. લે, કેવી જોવે છે, કેવા સરસ સરસ રમકડા આવે આવા મેડા કા. જો આવી, જો આવી, જો આવી. તો આવો રહ્યો અમારો આજનો દિવસ અને આજે મારો ફર્સ્ટ વ્લોગ હતો તે તમને કેવો લાગ્યો તે તમે જણાવજો. સારો લાગ્યો હોય તો એક લાઈક આપી દેજો અને સવારે નવ વાગે વિડીયો મૂકીશ, તો તમને મારા વિડીયો જોવા ગમે તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.